અમદાવાદ યાર્ડમાં તમારું સ્વાગત છે. અને આ નાસિકના બજાર જુઓ તમે, માલ બધી જમ્બો. આના 17 રૂપિયા ભાવ બતાવે. આ ગોલ હે 16 રૂપિયા. આ કાઠિયાવાડની પીળી પત્તી છે, આના 16. જો આ જોઈ લ્યો, 17 રૂપિયા નાસિક. આ બમ્ફર, આ નાસિક, 18 રૂપિયા. આમાં ફોતરી ઓછી છે એટલે આનો ભાવ થોડોક ઓછો છે. આના 15 રૂપિયા બતાવે. આ નાસિક છે. 14-15 રૂપિયાના બજાર છે. જેવા માલ છે એ પ્રમાણે હિસાબથી બજાર છે. અને આ પીળી પત્તી છે, આના 15.